ફેમિલી મિત્રો, jay shiyaram. મોજમાં છો ને ભાઈ? હંધાઈ મોજમાં જ રહેજો હો ભાઈ. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો. તો મારે આજે તમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ તમારો આભાર. jay shiyaram. કળસારનો તો આપને સાથ સહકાર ને સપોર્ટ છે જ તી. હા હા મિત્રો, તો આપણે આ કળસારમાં, હા કળસારમાં આપણે ઓણના વરહમાં આ પતંગ દોરીમાં રેકોર્ડ તોડી નાખ્યો હો. અરે મિત્રો, આ કળસારમાં મેન બજારે આપણી ચારે બાજુ નવ સકરડા કે ફરફરિયા ફરતા. હા ઓ ભાઈ હા, છતાં આપણે તો હાવ અંદર જ હતા. અને અંદર તો આપણે ઓણના વરહમાં તો હું મારે તમને વાત કરવી. હા મિત્રો, આથમણી બાજુ જુઓ તો નૈપ ગામના દોરી પાવાવાળા ગ્રાહકો. આ jay shiyaram. તો આપણે આ ડુંગરવી બાજુ જુઓ ને તો માળવા, રાણીવાડા આ લોકો પણ આપણી દુકાને હંધાય સરખા વટી વટીને આપણી પાસે હંધાય દાદા પાસે જવું, ગણેશ દાદા પાસે આપણે દોરી પવરાવવા જવું છે. આવું જેને ખ્યાલ ન હોય ને એ પૂછતા પૂછતા પણ આપણી પાસે આવ્યા છે. તો મિત્ર, તારું નામ શું છે?
ઈશાન.
ઈશાનભાઈ છે. અટક તમારી?
ઠાકર.
હા હા, ખટ ઈશાનભાઈ. ને તમે કેટલા વર્ષથી અહીંયા?
બે વર્ષથી.
બે વર્ષથી દોરી પાવા આવે છે. તમને અહીંયા કેવી કેવી રીતે ખબર પડી કે આ કળસારમાં દોરી બહુ સારી સરસ મજાની?
આ બધા પાવા આવતા એની.
તમારા ગામના હંધે આવે એમ ને એને હંધે પૂછ્યું છે કે અમે સર પાવા જઈએ દોરી એમ.
હા.
હા, એ પરથી તને ખ્યાલ આવ્યો કે હાલો. હમ તો કેમ લાગ્યું તમને?
સારું.
હે, પછી ઓલખરે તમે પાઈને ગયા તો કેટલી પતંગ બીજાની કાપી હતી?
વી.
વીસ પતંગ કાપી હતી. તો તમને એમ થયું કે નહીં સરસ, હાલો પાછી બીજા ભાઈબંધની દોરી લઈને પાવા જાય એમ. સરસ મજાનું. હાલો મિત્રો, જો તમે જોઈ શકો છો સરસ મજાની સફેદ દોરી પાય છે. આ ભાઈ પાઈ ગયા અને એણે વીસ પતંગ બીજાની કાપી, પછી આ એના ભાઈબંધની દોરી અત્યારે હાલ પાવા આવ્યા છે. હા મિત્ર, હા તો ઉગમણી દશા કઈ જેમ તેમ છે. ગ્યાલ, ટાંકલી, નીસા કોટડા ને ઊંચા કોટડા, આ લોકો પણ આપણી પાસે ધોડી ધોડીને રાત દી હંધાઈ દોરી પવરાવા આવ્યા છે. ને આપણે આ હું તમને બતાવું, આપણી દુકાન હંધી ખાલી કરી નાખી હો ભાઈ. ગામમાં હંધાઈના સકડા ચાલુ હતા ને આપણો માલ હંધાઈ વહેલા તકી ખાલી થઈ ગયો.
પછી તમે એમ નહીં માનતા કે આ ઓછો માલ લઈ એટલે ખાલી થઈ ગયો. ના, આપણે તો કળસારમાં હંધાઈ નહીં કરતા ધોમ માલ લાવીએ છીએ ને ઓરિજિનલ હો ભાઈ. હા, આપણે ડુપ્લિકેટનો તો ધંધો જ ન કરતા, આપણે એવા પૈસા જોતા જ ને માણાને છેતરીને. હા, આપણે તો કોઈને આંબા આંબલી બતાવવી નથી અને સત્યથી જ ધંધો કરવો છે. હે રંગાઈ જાને રંગમાં, હે તું રંગાઈ જાને રંગમાં. મનુષ્ય અવતાર મળ્યો છે ભાઈ, આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો. હા, તમે આનંદ મોજમાં રહ્યો, પણ બીજાને પાંચ જણાને આનંદ મોજ કરાવો ને એક મોટું પુણ્યનો રસ્તો છે. હા રામ મિત્રો, તમે ક્યાં ગામથી આવો છો?
રાણીવાડા.
આ જો મિત્રો, આ રાણીવાડાથી આવ્યા છે. ને તમે કેટલા સમયથી આવો છો?
બે ત્રણ વર્ષનો અનુભવ છે.
જો બે ત્રણ વર્ષથી આ દોરી પાવા અહીંયા આવે છે. ને તમને કેમ લાગે દોરીમાં?
એકદમ કાંઈ ઘટે નહીં.
હે હા હા, સરસ મજાનું જો.
કામકાજ બહુ સારું છે.
હા, jay shiyaram મિત્રો. તો આપણે આ વર્ષમાં એક ફેરી આ પતંગ દોરીની સિઝન બસ. હા, પછી તો આપણે મોરારી બાપુની રામકથામાં જ્યાં રામકથા હોય એના ઘરના ટિકિટ ભાડા ખર્ચી અને બંને માણા અમે. jay shiyaram family મિત્રો, તો આપણે આ સંતોષ માઝા પતંગમાં આપણે ઓરિજિનલ ખંભાતી પતંગમાં ભાવ ઘટાડ્યા છે અને સુપર માલ દેવાનો છે. તો આ તમામ ગ્રાહકોને હું જણાવું છું, સંતોષ માઝા પતંગ ભંડાર કળસાર. ચૌદ પંદર રાજ્યોમાં હંધે ફર્યા, બે વખત નેપાળમાં ગયા અને હજી આપણે કથામાં જઈએ છીએ. હા, તમારે કોઈને જો રામકથામાં મોરારી બાપુની કથામાં આવવું હોય તો આપણનો કોન્ટેક્ટ કરજો, આપણે તમને હંધી માહિતી આપીશું, સાથે લઈ જઈશું. હા, તેમાં ખર્ચો ખાલી ટિકિટ ભાડાનો જ હોય છે. જય સિયારામ. જય સિયારામ મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. હા હા મિત્રો, તો મારા ધંધામાં બરકત આપે, તમને લાભ કરે અને તમે સુખ શાંતિથી આનંદમાં રહો એવી મારી શુભેચ્છા. જય સિયારામ. મહુવા ઊંચા કોટડા રોડથી કળસાર ચોકડી, હા કળસાર ચોકડીથી ગામમાં અંદર ગળો એટલે ડાબી બાજુ ખોડિયારમાંનું મંદિર છે અને ખોડિયારમાંના મંદિરની બાજુમાંથી તમે ઢોરો સડી જાઓ એટલે આપણું આ મકાન છે અને દુકાન છે, સંસ્કાર પ્રિન્ટ પ્રેસ. jay shiyaram.
Jay shiyaram. તો આભાર વિધિનો, આ તમારા ઉપકારનો, આભાર વિધિનો અને તમારા સાથ સહકારનો આ વલોગ અત્યારે હું પૂરો કરું છું ને હવે આપણે મળશું એક નવા વલોગમાં. જય સિયારામ.